ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી. વીરપુર બ્લોકના ડિરેક્ટર સાંભેસિંહ પરમારને ચેરમેન પદ સોંપાયું, જ્યારે ડાકોરના વિજયભાઈ પટેલ વાઇસ ચેરમેન બન્યા. તેમની સર્વાનુમતે પસંદગી કરવામાં આવી. બે મહિના અગાઉ નિયામક મંડળની ચૂંટણી યોજાઈ હતી. કુલ તેર બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને અગિયાર બેઠકો પર વિજય મેળવ્યો હતો. અમૂલ ડેરીના સભાખંડ ખાતે તમામ ડિરેક્ટરો બપોરે બાર કલાકે પહોંચ્યા હતા. ત્યારબાદ ચૂંટણી અધિકારી ડોક્ટર મયુર પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. બપોરે બાર વાગીને ત્રીસ કલાકે ભાજપ પ્રદેશ કક્ષાએથી મેન્ડેટના નામો લઈને નિરીક્ષક સભાખંડમાં આવ્યા હતા. આ બેઠકમાં વીરપુર બ્લોકમાંથી ડિરેક્ટર સાભેસિંહ પરમારની ચેરમેન પદે અને વ્યક્તિગત બેઠક પર વિજેતા થયેલા ડાકોરના વિજયભાઈ પટેલની વાઇસ ચેરમેન તરીકે પસંદગીની જાહેરાત કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ લોકોએ નવનિયુક્ત પદાધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા.
વિશ્વવિખ્યાત અમૂલ ડેરીનો સંચાલકમાં મને વાઇસ ચેરમેન તરીકે આપણા વિશ્વના પણ વડાપ્રધાન ભારતના નરેન્દ્રભાઈ મોદી અને સહકાર મંત્રી ગુજરાતના જાહેર જીવનમાં બધાની સાથે અને ગુજરાતની શાન માન વધારે તેવા આપણા શાહ સાહેબ, પ્રદેશ પ્રમુખ રત્નાકરજી અને સૌ અને આપણા સીએમ સાહેબ, સૌ ધારાસભ્યો, સૌ એમપી અને અમૂલ ડેરીના સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને દૂધ મંડળીઓના સૌ સભાસદો. આમ તો અમૂલ વિશ્વની વિખ્યાત વિખ્યાત પ્રગતિશીલ અને જાણીતી સંસ્થામાં કામ કરવું એ જવાબદારી બહુ અઘરી છતાં અમને સોંપવામાં આવી છે. તો એ જવાબદારી અમે સૌ સાથે રહીને અમૂલની નાવ બધા સાથે હલેસા મારી અને પાર ઉતારવાનો પ્રયત્ન કરીશું. અમૂલના પાયામાં પશુપાલન છે અને પશુપાલકોના પ્રથમ પ્રાયોરિટી મળે એની કાળજી રાખવાનો સતત પ્રયત્ન થશે. ભૂતકાળમાં ઘણું બધું કામ થયું છે, તેને વધારે વેગ મળે અને પશુપાલકોને કેન્દ્રમાં રાખીને અમૂલની શાન વધે એવો પ્રયત્ન આપણે કરવાનો છે. એમાં સૌ સાથીઓએ મારી પર જે વિશ્વાસ મૂક્યો એ મારા માટે સરપ્રાઈઝ છે, પણ એ સરપ્રાઈઝને આપણે પૂરી કરીશું. અમારા કેટલાક આ ટીમના વડાઓમાં ભાઈ શ્રી ઇન્ચાર્જ હતા અજયભાઈ અને મારી સાથે કામ કરનાર પપ્પુભાઈ પાઠક તથા આણંદના એમપી નીતેશભાઈ અને બીજા એમપી પણ અમારા ખેડા જિલ્લાના અને બીજા ધારાસભ્યોએ ઘણો બધો આ સંસ્થામાં સહકાર આ ચૂંટણીમાં આપ્યો છે. આ ચૂંટણીને એક પાર્ટી રીતે નહીં પણ સહકારના બેઝ ઉપર આપણે સૌએ સાથે મળીને, પત્રકારો પણ સાથે મળીને અમારી કોઈ ભૂલ થાય કે સમજૂતી આપવાની હોય તો અમે સ્વીકારવા તૈયાર છીએ, કારણ કે આખરે તો બધાની સંસ્થા છે અને પશુપાલકોને કેન્દ્રમાં રાખીને ચાલીશું. આપ સૌનો સાથ સહકાર મળે એવી અપેક્ષા સાથે હું છું.